Vadnagar તાલુકાના ચાંપા ગામેથી સાત યુવાનો ડબ્બા ટ્રેડિંગ કરતા લોકોને વડનગર પોલીસે ઝડપી પાડ્યા. વડનગરમાં આટલા બધા ડમી સિમ કાર્ડ બારોબાર ક્યાંથી અને કયા ડીલર આપે છે તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન વડનગર અને સ્માર્ટ પોલીસ મથકના 80થી વધુ કર્મચારીઓ હોવા છતાં દીવા તળે અંધારું જેવી સ્થિતિ. મહેસાણા જિલ્લા એલસીબી પોલીસે 2 દિવસ અગાઉ બાતમીના આધારે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા ગુનેગારો. ત્યારબાદ વડનગર પોલીસ સજાગ બની. વડનગર પીઆઈ વિનોદ વાણિયા સહિત પીએસઆઈ પરમાર સરેઆમ માછલા ધોવાયા બાદ વહીવટદારોએ અધિકારીઓને આપી માહિતી કે ચોપામાં ડબ્બા ટ્રેડિંગ ચાલી રહ્યું છે, જેથી ટીમે રેડ કરી. અન્ય પ્રાંતોના કેટલાક રોકાણકારોને નકલી શેરબજાર એટલે ડબ્બા ટ્રેડિંગમાં માર્કેટ પ્લસ અંતર્ગત ટિપ્સ આપી રોકાણ કરી ડમી સિમ કાર્ડની જેમ અન્ય સામાન્ય લોકોના ખાતામાં પૈસા મંગાવી ખાતેદારને કમિશન ચૂકવીને મોટી રકમ ચાઉ કરતા હોવાની પણ બૂમ ઉઠી છે. વડનગર પોલીસના કર્મચારીઓ હપ્તા વસૂલીમાં એટલા વ્યસ્ત બન્યા છે કે જિલ્લા પોલીસ રેડ કરે, સ્થાનિક પોલીસ પછી તપાસના નામે પણ વહીવટમાં વ્યસ્ત રહેવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. Bureau report, online TV news, Vadnagar.